નમસ્કાર ખેડૂત મિત્રો, ટીવી સેવન ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હવે ઘણા બધા ખેડૂતોનો એક જ પ્રશ્ન છે કે ભાઈ, બે હજારનો આગલો હપ્તો એટલે કે એકવીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે? તો એને લઈને એકદમ સારી ખેડૂતો માટે ખુશખબરી આવી ગઈ છે. તો આ વિડીયોમાં આપણે એ બધી ડિટેલ મેળવવાના છીએ કે ભાઈ, ખેડૂતોના ખાતામાં એકવીસમો હપ્તો ક્યારે જમા થશે, એ બધી તો આપણે ડિટેલ મેળવશું, પણ એ સિવાય જો તમને હપ્તો નથી મળવો મળતો તો તમે કઈ રીતે હપ્તા ચાલુ કરાવી શકો, તમારા હપ્તા બંધ થવાનું કારણ શું હોઈ શકે, નવું રજિસ્ટ્રેશન કરાવવું છે તો કેવી રીતે કરાવી શકો અને તમારા ખાતાનું સ્ટેટસ તમે કેવી રીતે જાણી શકો, એ બધી માહિતી આ વિડીયોમાં આપણે મેળવવાના છીએ. એટલે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તમારા ખેડૂત મિત્રોમાં વિડીયોને શેર કરવાની જવાબદારી તમારી અને આવી બધી ડિટેલ તમને મળતી રહે. તો હવે વધારે આપણે ટાઈમ ન બગાડીએ અને બે હજારના હપ્તાની બધી ડિટેલ મેળવીએ અને પછી આપણે આપણે જાણીએ કે એકવીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે. સૌથી પહેલાં આપણે જો વાત કરીએ તો પીએમ કિસાન યોજનાની થોડીક ડિટેલ આપણે મેળવી લઈએ. ઘણા બધા ખેડૂતોને એ આઈડિયા નથી હોતો, આમાં આપણે જાજો સમય નહીં બગાડીએ પણ ડિટેલ મેળવી લઈએ. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એ દેશના કરોડો ખેડૂતો માટે કેન્દ્રની સૌથી મોટી યોજના છે. આ યોજનાની શરૂઆત ફેબ્રુઆરી બે હજાર ઓગણીસથી કરવામાં આવી હતી. આ યોજના હેઠળ દર ચાર મહિને બે હજાર રૂપિયાના હપ્તા ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે છે, એટલે કે એક વર્ષમાં ટોટલ ત્રણ સમાન હપ્તા આપવામાં આવે છે. આમ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની નાણાકીય લાભ આપવામાં આવે છે, જે તમે બધા જાણો છો અને ઘણા બધા ખેડૂત મિત્રો છે, મોસ્ટ ઓફ બધા ખેડૂતો આપણા જે અત્યારે વિડીયો જોઈ રહ્યા છે એ લાભ મેળવે છે. નથી મેળવતા લાભ એના માટે આપણે આગળમાં વાત કરશું. બે હજાર ઓગણીસથી લઈ અને અત્યાર સુધીમાં ટોટલ વીસ હપ્તા ખેડૂતોના ખાતામાં જમા થઈ ચૂક્યા છે. નવ પોઈન્ટ સાત કરોડ ખેડૂતોના ખાતામાં વીસમા હપ્તા માટે બે હજાર પાંચસો કરોડથી વધુ રકમ ટ્રાન્સફર કરી દેવામાં આવી છે. બે હજાર ઓગણીસથી અત્યાર સુધીમાં ત્રણ પોઈન્ટ ઓગણસાઠ ઓગણસાઠ કરોડ ખેડૂતોને જે છે એ રકમો એના ખાતામાં જમા કરી દેવામાં આવી છે. તો આ તો થઈ બેઝિક માહિતી પીએમ કિસાન યોજનાની. હવે આપણે આગળ વાત કરીએ કે કયા કયા કારણોસર તમારા હપ્તા અટકી શકે છે. ઘણા બધા ખેડૂતોના એવા ક્વેશ્ચન આવતા હતા કે ભાઈ, અમારા હપ્તા અટકી ગયા તો એના કારણ શું છે, એની વાત કરીએ અને પછી વિડીયોમાં આપણે વાત કરશું કઈ રીતે તમે તમારા હપ્તા ચાલુ કરાવી શકો. હવે મુખ્ય કારણોની જો વાત કરવામાં આવે તો એક તો ઈ કેવાયસીના કારણે તમારા હપ્તા છે બંધ થઈ ગયા હોઈ શકે. લેન્ડ વેરિફિકેશનમાં ભૂલ એટલે કે જમીન જે ચકાસણી કરવામાં આવે છે એમાં કોઈ ભૂલને કારણે પણ તમારા હપ્તા બંધ થઈ ગયા છે. બેંક એકાઉન્ટને આધાર સાથે લિંક ન કરાવવું. ઘણા બધા આપણા ખેડૂત મિત્રો એવા છે કે જેનું હજી બેંક એકાઉન્ટ છે આધાર સાથે લિંક નથી, એના હપ્તા પણ બંધ થઈ ગયા હોઈ શકે. બેંકની વિગતોમાં કોઈ વિસંગતતા. હવે આને આપણે થોડીક ડિટેલમાં વાત કરીએ. તમે બેંકમાં આધાર કાર્ડ આપેલું હોય અને તમારી બેંકની ડિટેલ છે એ આધાર કાર્ડ સાથે અથવા તો તમારી બીજી કોઈ એવી માહિતી હોય એની સાથે મેચ ન થતી હોય તો એવા કિસ્સામાં પણ તમારા બે હજારના હપ્તા છે બંધ થઈ ગયા હોય છે.
અરજી ફોર્મમાં નામ, શહેર, એકાઉન્ટ નંબર વગેરેની જે ડિટેલો હોય એમાં થોડી ઘણી ભૂલ રહી ગઈ હોય અને આપણા ખેડૂત મિત્રો છે એ ઉતાવળમાં અથવા તો થોડીક જે છે સાક્ષરતા ઓછી હોવાને કારણે ક્યાંક ભૂલ કરી બેઠા હોય અને એના કારણે પણ હપ્તા બંધ થઈ ગયા હોય છે. એક મહત્ત્વનું કારણ ખેડૂત રજિસ્ટ્રેશનનું પણ જોવા મળી રહ્યું છે કે ઘણા બધા ખેડૂતોના રજિસ્ટ્રેશન હજુ નથી થયેલા, જેને કારણે પણ હપ્તા બંધ થઈ ગયા હોય છે. હવે તમારા હપ્તા જે છે એનું સ્ટેટસ કેવી રીતે જાણવું એની પણ આપણે આગળ વાત કરશું. તો મુખ્ય આ કારણો છે જેના કારણે તમારા હપ્તા બંધ થઈ ગયા હોઈ શકે. આગળ વાત કરીએ કે હપ્તો નથી મળતો તો તમારે શું કરવું અથવા તો તમે શું કરી શકો, કારણ કે આપણા મોસ્ટ ઓફ ખેડૂતોને ઘણા બધા એવા પ્રશ્ન આવે છે કે જેને હપ્તા નથી મળતા, તો એના માટે આપણે આ ડિટેલ છે ભેગી કરી અને તમારા માટે લાવેલા છીએ. જો ખેડૂતોને શરૂઆતમાં હપ્તા મળતા હોય અને પછીથી મળવાના બંધ થઈ ગયા હોય તો તમે ખેડૂતો માટેની હેલ્પલાઇન નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો, જેમાં તમે ઈમેલ દ્વારા અથવા તો ફોન દ્વારા વાતચીત કરાવી શકો છો. ઈમેલ આઈડીની જો વાત કરીએ કે તમે કયા ઈમેલ ઉપર જે છે તમારી ડિટેલ મોકલી શકો, તો કે ભાઈ પી એમ કિસાન ડાયક at the rate G O V dot in, આ એની ઈમેલ આઈડી છે. એ સિવાયના એના જે હેલ્પ નંબર છે એની આપણે વાત કરીએ તો પંદર બાવન એકસઠ અથવા તો અઢારસો અગિયાર પંચાવન છવ્વીસ, આ બંને ટોલ ફ્રી નંબર છે. આના ઉપર તમે કોન્ટેક્ટ કરી અને તમારી જે છે ડિટેલ એમને આપી શકો અને તમારા હપ્તા જે બંધ થઈ ગયા છે એની જે છે કમ્પ્લેન પણ તમે કરાવી શકો. અથવા તો હજુ એક નંબર છે ઝીરો એક ત્રેવીસ એક્યાસી નાઇન ઝીરો નાઇન, આ નંબર ઉપર પણ તમે સંપર્ક કરી શકો છો અને તમારી જે છે ડિટેલ, ખાતાની ડિટેલ મેળવી શકો કે ભાઈ અમારું ખાતાનું સ્ટેટસ શું છે. સ્ટેટસમાં કાંઈ પ્રોબ્લેમ થયો હોય એનો મતલબ એ કે તમારા ખાતામાં હપ્તા જમા નથી થતા, એટલે પહેલાં તો તમે તમારા જે ખાતાનું સ્ટેટસ એની પાસેથી મંગાવો કોન્ટેક્ટ કરીને, પછી શું કામ જે છે હપ્તા નથી મળતા એનું કારણ તમે એમાંથી જાણી શકશો. અને ઘણી બધી વખત આ નંબર છે વ્યસ્ત આવતા હોય છે અથવા તો ફોન નથી લાગતા, પણ આ સિવાયના બીજા ગવર્મેન્ટના કોઈ પણ એવા એવા નંબર નથી કે જેનો ઉપયોગ કરી અને તમે એમનો કોન્ટેક્ટ કરી શકો. મેન તો આ ઈમેલ આઈડી અને આ નંબર છે જે આપણે તમારા માટે ગોતવાની ટ્રાય કરી છે, તો આના ઉપર તમે કરાવી શકો, તમારું ડિટેલ મેળવી શકો. નવું રજિસ્ટ્રેશન કરવું એની પણ આપણે આગળ વાત કરશું. યોજનાઓનો એકવીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થવાનું ચાલુ થઈ ગયું છે. કયા કયા ખેડૂતોને મળ્યું એની જો આપણે ડિટેલમાં વાત કરીએ તો પીએમ કિસાન યોજનાના નિયમો અનુસાર પહેલો હપ્તો એપ્રિલથી જુલાઈ વચ્ચે મળતો હોય છે અને બીજા હપ્તાની જો વાત કરીએ તો ઓગસ્ટથી નવેમ્બર વચ્ચે જે છે મળતો હોય છે અને જો ત્રીજા હપ્તાની વાત કરીએ તો ડિસેમ્બરથી માર્ચ વર્ષે આ હપ્તો છે એ આપવામાં આવતો હોય છે. છેલ્લા હપ્તાની જો વાત કરવામાં આવે તો બીજી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ પીએમ મોદી સાહેબે નવ પોઈન્ટ સાત સાત કરોડ ખેડૂતોના ખાતામાં વીસમા હપ્તા માટેની બે હજાર પાંચસો કરોડથી વધુ રકમ ટ્રાન્સફર કરી દીધી છે. જ્યારે અમુક રાજ્યો જેમ કે હિમાચલ પ્રદેશ, પંજાબ, ઉત્તરાખંડ અને હજુ આ સિવાયનું એક રાજ્ય એટલે કે જમ્મુ કાશ્મીર, આ બધા રાજ્યોના ખેડૂતોના ખાતામાં એકવીસમાં હપ્તાની રકમ પડવાની ચાલુ થઈ ગઈ છે અને ઘણા બધા ખેડૂતોના ખાતામાં એકવીસમાં હપ્તાની રકમ મળી ગઈ. આ ત્રણ રાજ્યો અને એક આપણે જે ચોથું કીધું એ, આમ ટોટલ રાજ્યો છે એ ચાર, અને સત્યાવીસ લાખથી વધુ ખેડૂતોને પાંચસો ચાલીસ કરોડથી વધુની રકમ બે હજારના હપ્તા રૂપે જમા કરી દેવામાં આવી છે. આ એકવીસમાં હપ્તાની મિત્રો વાત થઈ રહી છે. આ બધી તો થઈ બીજા રાજ્યોની વાત. હવે ખાસ ગુજરાતના ખેડૂતોને એકવીસમો હપ્તો ક્યારે મળશે એની આપણે જો વાત કરીએ તો ગુજરાતમાં ટોટલ લાભાર્થીઓની જો વાત કરવામાં આવે તો સાહીઠ લાખથી વધુ ખેડૂત લાભાર્થીઓ છે જે આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. હાલમાં ગુજરાત રાજ્યમાં હજુ સુધીમાં એકવીસમા હપ્તાની ઔપચારિક જાહેરાત રિલીઝ થઈ નથી. અત્યાર સુધીમાં કોઈ જાહેરાત નથી થઈ, પણ કેન્દ્રના સ્ત્રોત મુજબ આ હપ્તો દિવાળી પહેલાં એટલે કે ઓક્ટોબરના ત્રીજા અઠવાડિયામાં અથવા તો નવેમ્બરથી શરૂઆત સુધીમાં રિલીઝ થવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. અંદાજિત તારીખની જો વાત કરવામાં આવે તો અઢાર ઓક્ટોબરથી દસ નવેમ્બર બે હજાર પચીસની વચ્ચે બે હજારનો એકવીસમો હપ્તો ગુજરાતના ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. આ તારીખો છે, હજુ કોઈ સ્પેસિફિક તારીખ જાહેરાત કરવામાં આવેલી નથી, પણ બીજા ઘણા બધા રાજ્યો છે એ રાજ્યોની અંદર એવા બધા અમુક પ્રેસ not જાહેર થઈ છે અથવા તો અમુક ટ્વીટો એવા ગવર્મેન્ટ દ્વારા કરવામાં આવેલા છે કે ભાઈ દિવાળી પહેલાં તમને તમારા ખાતામાં હપ્તો મળી જશે. એના ઉપરથી આપણે અંદાજ કાઢી શકીએ કે ભાઈ એ બધા રાજ્યોમાં મળશે, એની સાથે ગુજરાતને પણ એકવીસમો હપ્તો છે એ દિવાળી પહેલાં ખેડૂતોના ખાતામાં મળી શકે. એટલે કે ગુજરાતના લાભાર્થીઓના ખાતામાં આગામી એકવીસમો હપ્તો તો દિવાળી પહેલાં જ જમા થવાની પૂરેપૂરી સંભાવનાઓ રહેલી છે. તો એકવીસમા હપ્તાને લઈને આ બધી ડિટેલ હતી. હજુ વધારે જેમ ઓફિશિયલી કંઈક જાહેરાત કરવામાં આવશે તો વધારે બીજી કોઈ ડિટેલ હશે એટલે સીધી આપણા વોટ્સએપ ગ્રુપની અંદર આપી દેવામાં આવશે અથવા તો આપણું જે ઇન્સ્ટાગ્રામ છે એના ઉપર આપી દેવામાં આવશે. એટલે જઈ અને આપણા વોટ્સએપમાં જોડાઈ જાઓ અથવા તો આપણું જે ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે એ બધેને પણ ફોલો કરી લો. આવી બધી ડિટેલ તમને સૌથી પહેલાં જો ક્યાંય મળશે તો એ ખેડૂત બાઈના કોઈ પણ પ્લેટફોર્મ ઉપર હશે, એટલે જઈ અને અત્યારે જ જોડાઈ જાઓ. બાકીના જે અપડેટ્સ હશે એ તમને આપણા ગ્રુપ્સની અંદર મળતા રહેશે. અને હા, બીજી મહત્વની વસ્તુ એ કે જો તમારા હપ્તા નથી પડતા તો તમે શું કરી શકો? તો ભાઈ એની ઓફિશિયલ વેબસાઇટ છે, એના ઉપર જઈ અને તમારું નવું રજિસ્ટ્રેશન કરાવી શકો. તમારા રજિસ્ટ્રેશનમાં કાંઈ ભૂલ છે તો એ પણ તમે કરાવી શકો. એના માટે જો તમારે ડિટેલ વીડિયો જોતો હોય તો નીચે કોમેન્ટ કરતા જાઓ. ઘણી બધી જો કોમેન્ટો આવશે અથવા તો ઘણા બધા ખેડૂતોની એવી રિક્વેસ્ટ આવશે તો કેવી રીતે રજિસ્ટ્રેશન કરવું અથવા તો તમારા હપ્તા બંધ થઈ ગયા છે કેવી રીતે કરવું એ લાઈવ તમને આપણે એક નવો વીડિયો આપી અને ડિટેલ આપશું. તો મળશું એક નવા વીડિયો સાથે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.